નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, આજકાલ કમર, સાંધા અને હાડકાના દુખાવાની તકલીફો સામાન્ય થતી જાય છે. આજે આપણે આ તકલીફોને કઈ રીતે ઓછી કરી શકાય છે તે વિશે માર્ગદર્શન મેળવીશું અને સાથે જ જાણીશું તેની સારવાર વિશે યસ ડોક્ટરમાં. અને આજના વિષય અંગે વાતચીત કરવા આપણી સાથે જોડાયા છે HCG હોસ્પિટલના ઓર્થોપેડિક અને joint replacement surgeon doctor Deepak Dave. જી ડોક્ટર, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
નમસ્તે.
ડોક્ટર, સૌથી પહેલા વાત કરીએ આર્થરાઇટિસ વિશે, તો આ દુખાવા ખૂબ જ સામાન્ય થઈ ગયા છે. શા માટે તે સામાન્ય થઈ ગયા છે તે વિશે વાત કરશો?
સૌથી પ્રથમ તમે જે પૂછ્યું કે આર્થરાઇટિસ એટલે શું, કોઈ પણ સાંધાની તકલીફ, સાંધામાં દુખાવો થવો, એમાં સોજો થવો કે સાંધા વળી જવા, એને આપણે આર્થરાઇટિસ કહીએ. અને શરીરના કોઈ પણ ભાગમાં ખભો, કોણી, ઘૂંટણ, થાપા, ત્યાં સુધી કે કમરના હાડકાઓમાં પણ સાંધા આવેલા છે, તો આ બધા સાંધાઓને લગતી જે તકલીફો થાય એને આપણે આર્થરાઇટિસ કહીએ. અને એના ઘણા બધા કારણો છે. બે મુખ્ય ભાગ પાડીએ તો એક સાંધાની તકલીફો ઉંમર સાથે સંબંધ ધરાવે છે અને એ દરેક વ્યક્તિને કોઈ પણ ઉંમરે નાની મોટી તકલીફ આપી શકે, જે રોગ નથી. એટલે એક મુખ્ય પ્રકાર જે છે આર્થરાઇટિસનો એ ઉંમરની સાથે સંબંધ ધરાવે છે અને એ ઘસારા સાથે સંકળાયેલો છે. જેમ ઉંમર વધે, વાળ ધોળા થાય, કરચલી પડે, દાંત પડે, એમ શરીર ઘસાય એવી રીતે સાંધાઓ પણ ઘસાય. અને જ્યારે સાંધાઓ ઘસાય ત્યારે તમને એમાં દુખાવો થાય, સોજો આવે, ઘણીવાર સાંધા વળી જાય, જેમ કે ઘૂંટણના સાંધા વળી ગયા હોય એવું આપણને જોવા મળે. પણ જે બીજો મુખ્ય પ્રકાર છે જે નાની ઉંમરે જોવા મળે, જેને ઉંમર સાથે સંબંધ નથી, એવા આર્થરાઇટિસમાં જુદી જુદી પ્રકારના રોગોનો સમાવેશ થાય. કેટલાક રોગો વિશે કદાચ તમે નામ સાંભળ્યું પણ હોય, રૂમેટોઇડ આર્થરાઇટિસ, જેને આપણે સંધિવા કહીએ કે ફરતો વા કહીએ, ગાઉટ, જેમાં યુરિક એસિડનું પ્રમાણ વધારે હોય. આવી ઘણી બધી પ્રકારની સાંધાની તકલીફો નાની ઉંમરમાં પણ જોવા મળે છે.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ વાત કરીએ તો કઈ ઉંમરમાં આ તકલીફો વધારે ગંભીર જોવા મળતી હોય છે તે વિશે જણાવશો?
મેં કહ્યું એ પ્રમાણે જો નાની ઉંમરે સાંધાની તકલીફો જોવા મળે તો ચોક્કસ ડૉક્ટરો પાસે જઈ અને વિવિધ પ્રકારના ની તપાસો કરાવી અને એનું નિદાન કરવું પડે કે કયા પ્રકારનો આર્થરાઇટિસ છે. મેં કીધું એ પ્રમાણે રૂમેટોઇડ આર્થરાઇટિસ તો એની દવા જુદી હોય, ગાઉટ, એવી પ્રમાણે એન્કિલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ, પેટના દર્દો સાથે સંકળાયેલો આર્થરાઇટિસ, ચામડીના રોગો સાથે સંકળાયેલો આર્થરાઇટિસ, કિડનીના રોગો સાથે સંકળાયેલો આર્થરાઇટિસ, આવા ઘણા બધા પ્રકારના આર્થરાઇટિસ આવે તો વિવિધ પ્રકારના ટેસ્ટો દ્વારા એનું ચોક્કસ નિદાન થાય અને એની ચોક્કસ પ્રકારની દવાઓ આપી શકાય. એટલે જ્યારે તમને શરીરના સાંધાઓમાં દુખાવો, સોજો, હલનચલનમાં તકલીફ જોવા મળે ત્યારે ચોક્કસ ડૉક્ટર પાસે જઈ અને એનું નિદાન કરાવવું પડે. પણ પચાસ, પંચાવન, સાઠ, પાસઠ વર્ષ પછી જે સામાન્ય રીતે આપણે ત્યાં સૌથી વધારે ઘૂંટણમાં તકલીફ જોવા મળે છે એ રોગ નથી, એ ઉંમરને લીધે થતો ઘસારો છે. અને મેં અગાઉ જણાવ્યા પ્રમાણે કોઈકને વહેલો થાય, કોઈકને મોડો થાય, કોઈકને ઓછો થાય, કોઈકને વધારે થાય, પણ નાનો મોટો ઘસારો શરીરની ઉંમર જેમ વધતી જાય એમ દરેક વ્યક્તિને જોવા મળે છે. કેટલાકને ઘણી બધી તકલીફ આપતો હોય છે, તો એને માટેની સારવાર જુદી હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર દીપક, આ કાર્યક્રમના માધ્યમથી અમે દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર પણ આપતા હોઈએ છીએ, ત્યારે આજના ફર્સ્ટ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી મનસુખભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
હા, નમસ્કાર દીપકભાઈ.
નમસ્તે.
જી, આપનો પ્રશ્ન શું છે?
હા દીપકભાઈ નમસ્કાર.
નમસ્તે,
મને હું એમપી ત્રિવેદી રાજકોટથી બોલું છું.
બોલો.
જી
હા નમસ્કાર દીપકભાઈ.
હા નમસ્તે.
હા, હું એમપી ત્રિવેદી રાજકોટથી બોલું છું. મારી એજ સિક્સટી થ્રી છે.
હા,
મને ડાબા પગની અંદર સખત દુખાવો થઈ રાખે છે.
તમે ડાબા પગની જે વાત કરો છો એ ઘૂંટણની વાત કરો છો કે આખા પગની વાત કરો છો?
ના, મને ઘૂંટણ અને પીંડી બે વસ્તુ દુખે છે.
તમારો પ્રશ્ન જે છે ને એમાં બે જુદા પ્રકારના દુખાવાઓ સંકળાયેલા હોઈ શકે. જે ઘૂંટણનો દુખાવો છે એ મેં તમને સમજાવ્યા પ્રમાણે એક્સરે પરથી ચોક્કસ નિદાન થઈ શકે કે ઘૂંટણમાં કેટલો ઘસારો છે. પણ ઘણા બધા દર્દીઓને ઘૂંટણના દુખાવાની સાથે સાથે પગનો પણ દુખાવો જોવા મળે છે, જે કમરમાં નસ દબાવવાને લીધે થઈ શકે, જેને આપણે સાયટિકા કહીએ. એટલે તમે ડૉક્ટર પાસે જશો તો એ ચોક્કસ એવું કહી શકશે કે ઘૂંટણનો દુખાવો એ જુદી તકલીફ છે અને પિંડીમાં કે પગના તળિયામાં કે આખો પગ ખેંચાતો હોય તો એ કમરમાં નસ દબાવને લીધે થઈ શકતું હોય. પણ બંને માટે એક્સરે, જરૂર પડે તો એમઆરઆઈ, એનું નિદાન ચોક્કસ થઈ શકશે અને ડૉક્ટર તમને એ બાબતમાં યોગ્ય માર્ગદર્શન આપી અને ટ્રીટમેન્ટ માટે સજેસ્ટ કરી શકશે.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આગળ વધી અને વાત કરીએ ની આર્થરાઇટિસની, તો તે શું છે, તેના લક્ષણો વિશે વાત કરો અને તેની સારવાર માટે કયા કયા વિકલ્પો છે તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો.
હમણાં જ એક દર્શક મિત્રે જે આપણને સવાલ પૂછ્યો ઘૂંટણના દુખાવા માટેનો, એમની ઉંમર ત્રેસઠ વર્ષની હતી અને મેં અગાઉ જણાવ્યા પ્રમાણે મુખ્યત્વે ઉંમરની સાથે સંબંધ ધરાવતો આ ઘસારો છે. એટલે પચાસ, પંચાવન, સાઠ વર્ષ પછી ઘણા બધા દર્દીઓને ઘૂંટણના દુખાવાની તકલીફ થતી હોય છે, જેને આપણે ની આર્થરાઇટિસ કહીએ છીએ. અને એને માટે જુદી જુદી પ્રકારની ટ્રીટમેન્ટો અવેલેબલ છે. જે બે હાડકાં ઘસાતા હોય એને લીસા બનાવવા માટેની દવાઓ આવે, ફિઝિયોથેરાપી એ પણ એક ખૂબ અગત્યનું ટ્રીટમેન્ટ માટેનું માધ્યમ છે. અમુક પ્રકારના પહેરવા માટેના સાધનો જેને ની કેપ કહેવાય અથવા તો બ્રેસ કહેવાય, એ પણ ટેમ્પરરી રાહત આપી શકે. અને દર્દીને ક્યારેક જરૂર પડે તો ઘૂંટણમાં લુબ્રિકેટિંગ, હાડકાં જે ઘસાતા હોય એને લીસા બનાવવા માટેનું ગ્રીઝિંગ તરીકેનું કામ કરે એવા ઇન્જેક્શનો પણ આપી શકાય. એટલે તમારો ઘસારો અને તમારી તકલીફ કયા તબક્કામાં છે એ પ્રકારે એની સારવાર નક્કી થાય. દવાઓ, ફિઝિયોથેરાપી, ની બ્રેસ અને ઘૂંટણમાં ઇન્જેક્શન, આ એની ચાર મુખ્ય પ્રકારની ઓપરેશન સિવાયની સારવારો છે અને ઘણા બધા દર્દીઓને આ સારવારથી સારો એવો લાભ મળતો હોય છે અને પૂરતા પ્રમાણમાં રાહત મળતી હોય છે. એની સાથે અમે દર્દીને કસરત માટે, વજન ઘટાડવા માટે, પલાઠી નહીં વાળવી, ઉભડક પગે ન બેસવું એવી સૂચનાઓ પણ આપતા હોઈએ છીએ.
જી બિલકુલ. ડોક્ટર દીપક, આ સાથે જ એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી આદમભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હેલો.
જી, આપનો પ્રશ્ન જણાવો, શું જાણવું છે?
હા, હવે બેન, મને જમણી બાજુ ખભામાં પાછળ થોડા સમયથી દુખાવો થાય છે.
જી.
હવે એ દુખાવો ધીમે ધીમે કોણીની અંદર અને નસ પકડાતી એવું લાગે છે મને.
જી.
તો આના માટે શું થઈ શકે બેન?
જી બિલકુલ, શું કહેશો ડોક્ટર?
જે આપે જણાવ્યું પ્રમાણે ખભાનો દુખાવો ધીમે ધીમે ઉતરતા કોણી સુધી અને હાથ તરફ જતો હોય તો સામાન્ય રીતે ગરદનના મણકામાં નસ દબાતી હોય તો આ પ્રકારની તકલીફ જોવા મળે. આપણે સાયટિકા શબ્દ વિશે જાણીએ છીએ કે કમરના બે મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય, નસ પર દબાણ કરતી હોય અને પગમાં દુખાવો થાય. એવી જ રીતે ગરદનના મણકામાં તકલીફ હોય અને હાથમાં દુખાવો થાય તો એને માટે ગરદનના મણકાનો એમઆરઆઈ કરવો જોઈએ અને જરૂર પડે તો ખભાની સોનોગ્રાફી કરવી જોઈએ, જેનાથી આ દુખાવાનું ઉદ્ભવ સ્થાન શું છે, એ ખભામાંથી દુખાવો આવે છે કે ગરદનમાં નસ દબાય છે એની આપણને ખબર પડે અને એ પછી એની યોગ્ય સારવાર થઈ શકે.
જી બિલકુલ. ડૉક્ટર, આર્થરાઇટિસના જે દુખાવા છે તેના પણ અમુક સ્ટેજીસ હોય છે, ત્યારે દર્દીને ક્યારે ઓપરેશનની જરૂર પડે છે તે વિશે સમજ આપશો?
મેં સમજાવ્યું એ પ્રમાણે ઉંમરને લીધે થતા ઘસારામાં જ્યારે બાકીની બધી જ સારવારો આપ્યા પછી પણ તમારી તકલીફ ન મટતી હોય, એ દુખાવો વધતો જતો હોય અને ફિઝિયોથેરાપી, દવાઓ, ઇન્જેક્શન વગેરે લીધા બાદ પણ તમને તમારા રોજિંદા જીવનમાં જ્યારે મુશ્કેલી પડે અને એમ લાગે કે હલનચલનમાં, હરવા ફરવામાં, ઉઠવા બેસવામાં ખૂબ દુખાવો થાય છે અને રોજિંદા જીવનમાં આ દુખાવાને લીધે અસહ્ય તકલીફ પડતી હોય ત્યારે ઓપરેશન એનો સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે.
જી ડૉક્ટર, ઓપરેશનનું નામ આવે એટલે દર્દીને એક ડર રહેતો હોય છે, ત્યારે જણાવો કે કયા પ્રકારનું આ ઓપરેશન છે અને તેની પ્રક્રિયા શું હોય છે તે વિશે જણાવશો?
સામાન્ય રીતે થાપા અને ઘૂંટણના ઘસારામાં જે ઓપરેશન કરવામાં આવે છે એનું નામ છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ, એટલે સાંધા બદલવાનું ઓપરેશન. તમે કીધું એ પ્રમાણે ઓપરેશનનું નામ આવે એટલે દર્દીને થોડીક બીક હોય, થોડાક મનમાં શંકાઓ હોય અને થોડી અનસમજણ પણ હોય. બાજુવાળાએ આવું કીધું હતું, પેલાએ આવું કીધું હતું, આ ઓપરેશન તો ના કરાવાય, એવી સામાન્ય સમજ ઘણા બધા દર્દીઓમાં હોય. એ ગેરસમજ દૂર કરવા માટે જ્યારે તમે ડૉક્ટર પાસે જાઓ ત્યારે તમને ચોક્કસ સારી માહિતી આપી શકે. ઘૂંટણ બદલવાના ઓપરેશન કે થાપા બદલવાના ઓપરેશનો એ ખૂબ સારા પરિણામ આપતા ઓપરેશનો છે. નવી પદ્ધતિ, નવી સાંધાની ડિઝાઇનો અને નવી ટેકનિકથી હવે એમાં ખૂબ પરિવર્તન આવેલા છે. કોઈપણ પ્રકારના આરામ વગર, એ જ દિવસે અથવા બીજે દિવસે દર્દી ઊભો થઈને ચાલી શકે છે, પૂરેપૂરી પલાઠી વળી શકે. આપણે ત્યાં ઓપરેશન પછી બધાને બીક હોય છે, નીચે બેસાશે, ઉભડક પગે બેસાશે, પૂજા કરાશે. પણ મેં કીધું એ પ્રમાણે નવી ટેકનિક અને નવા સાંધાઓ સાથે હવે લગભગ બધી જ પ્રક્રિયાઓ જે પહેલાં તમે કરતા હતા એ દુખાવા વગર સારી રીતે કરી શકો એવા ઓપરેશન છે. લાંબા સમય સુધી ચાલે એવા પરિણામો મળે છે. એટલે ઓપરેશનથી ગભરાવાની જરૂર નથી. મેં કીધું એ પ્રમાણે ઓપરેશન એ છેલ્લો ઉપાય છે. જ્યારે બાકીની બધી સારવારો આપણને યોગ્ય પરિણામ ન આપે ત્યારે ઓપરેશનનો વિકલ્પ આવે. પણ જો ઓપરેશનનો વિકલ્પ આવે તો ચોક્કસ એનાથી બીવું નહીં. આ ઓપરેશન ક્વોલિટી ઓફ લાઈફ માટે છે, આ ઇમરજન્સી નથી. પણ તમારે કેવું જીવવું એ તમે નક્કી કરો છો, કેટલું જીવવું એ ઈશ્વર નક્કી કરે. પણ સારી રીતે હરતા ફરતા રહેવું હોય અને કોઈની પર પરવશ ન થવું હોય, પોતાનું કામ સરસ રીતે જાતે કરી શકો એવી અપેક્ષા રાખતા હોઈએ, અને એટલી અપેક્ષા તો આપણે રાખીએ જ, તો ચોક્કસ આ ઓપરેશન આશીર્વાદરૂપ થઈ શકે એવું પરિણામ આપે છે.
જી બિલકુલ. ડોક્ટર દીપક, આ દરમિયાન એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી કુલદીપભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હાજી, મને કમરમાં દુખાવો છે આશરે ત્રણેક વર્ષથી.
જી.
અને આયુર્વેદિક ડોક્ટરને પણ બતાડ્યું હતું અને હોમિયોપેથિકને પણ બતાડ્યું છે.
જી. જી.
આયુર્વેદિક વાળા સાયટિકા કહે છે, કોઈ આર્થરાઇટિસ કહે છે, પણ એમને જે ગોળીઓ લખીને આપી છે એ ગોળીઓનો કોર્સ ચાલુ છે અત્યારે. અને એવું કીધું છે કે જો આ ગોળીઓથી ફેર નહીં પડે તો ઓપરેશન લેઝર લેઝરથી જે ટ્રીટમેન્ટ કરવામાં આવે એ કરવી પડશે.
જી.
આપે જે જણાવ્યું એ પ્રમાણે કમરના દુખાવા માટેના ઘણા બધા કારણો હોઈ શકે. કમરમાં ઘસારો હોય, એક મણકો બીજા મણકા પર ખસી ગયો હોય, બે મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય, કોઈવાર કમરમાં ઇન્ફેક્શન થયું હોય, કમરમાં ઘસારો થયો હોય. એટલે કમરનો દુખાવો એક લક્ષણ છે. સૌથી અગત્યની વસ્તુ એ છે કે કમરના દુખાવાનું કારણ શોધવાનું. અને આજ આપણે ત્યાં અત્યારે ખૂબ સરળતાથી એક્સરે અને એમઆરઆઈ એ બંનેની તપાસથી ચોક્કસ નિદાન થઈ શકતું હોય છે. અને કઈ ટ્રીટમેન્ટ, તમે કીધું એ પ્રમાણે લેઝર ઓપરેશનની જરૂર છે કે બીજા કોઈ દૂરબીનથી ઓપરેશનની જરૂર છે કે ઓપરેશન વગર કોઈ ઇન્જેક્શનથી મટી શકવાનું છે, એ એમઆરઆઈ અથવા એક્સરે અથવા બંને, એના રિપોર્ટ્સ અને એના ફોટા જોયા પછી નક્કી થઈ શકે કે કઈ સારવાર આમાં વધારે ઉપયોગી થઈ શકશે. પણ એમાં પણ મેં કીધું એ પ્રમાણે ઓપરેશન એ છેલ્લો ઉપાય છે. દવાઓ, ફિઝિયોથેરાપી, અમુક જાતની કસરતો, બેલ્ટ, એ પ્રકારની વસ્તુઓથી રાહત થતી હોય તો એ ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ.
જી બિલકુલ. ડોક્ટર દીપક, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પરંતુ યસ ડોક્ટરમાં સમય થઈ ગયો છે એક વિરામ લેવાનો. યસ ડોક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે HCG હોસ્પિટલના ઓર્થોપેડિક અને joint replacement surgeon doctor Deepak Dave. Doctor Deepak, ની રિપ્લેસમેન્ટની આપણે આગળ વાત કરી ત્યારે ની રિપ્લેસમેન્ટના દર્દીઓએ શું શું કાળજી રાખવી જોઈએ તે વિશે ખાસ કરીને જણાવશો.
તમારો સવાલ ખૂબ સરસ છે. મેં કીધું એ પ્રમાણે આ ઓપરેશનથી બીવાની જરૂર નથી અને ખૂબ સુંદર લાંબા સમય સુધીનું પરિણામ આપે એવું આ ઓપરેશન છે. તમે નીચે પણ બેસી શકો, તમારી રોજિંદી પ્રક્રિયાઓ, દાદરા ચડવા, ગાડી ચલાવવી, ટુ વ્હીલર ચલાવવું, ઊભા રહેવું, મોર્નિંગ વોકમાં જવું, કામ કરવું, એ બધી જ વસ્તુઓ સરસ રીતે દુખાવા વગર તમે કરી શકો. સારી રીતે કરેલા સાંધાનું ઓપરેશન વીસથી બાવીસ વર્ષ સુધીનું પરિણામ આપી શકે છે. અને આ ઓપરેશન કર્યા પછી મેં કીધું એ પ્રમાણે કોઈ બેડરેસ્ટ, પથારીવશ રહેવાની જરૂર હોતી નથી. એક અગત્યની વસ્તુ એ છે કે ની રિપ્લેસમેન્ટ સિવાય પણ આમાં બીજા પ્રકારના ઓપરેશનો થઈ શકતા હોય છે, જે સામાન્ય રીતે નાની ઉંમરના દર્દીઓ કે જે લોકો આ ઓપરેશન માટે નાની ઉંમર હોય છે, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ વર્ષ, તો એમાં ની રિપ્લેસમેન્ટ સિવાયના પણ અમુક ઓપરેશનો થઈ શકે છે કે જે થોડા સમય સુધી, થોડા વર્ષો સુધી સારું પરિણામ આપી શકે, કે જેથી સામાન્ય રીતે પંચાવન, સાઠ, પાસઠ વર્ષ પછી ની રિપ્લેસમેન્ટ કરવાનો વારો આવે એને બદલે નાની ઉંમરમાં ઓસ્ટિયોટોમી પ્રકારના જે ઓપરેશન અથવા તો અડધો સાંધો બદલવાનું, એવા ઓપરેશન કરવાથી આપણે દસ પંદર વર્ષ સુધીનું સારું પરિણામ મેળવી શકીએ. પણ મેં કીધું એ પ્રમાણે એ છેલ્લો ઉપાય છે. બધી ટ્રીટમેન્ટો આપ્યા પછી જ્યારે તમને તમારા રોજિંદા જીવનમાં મુશ્કેલી દેખાય ત્યારે ઓપરેશન માટે ચોક્કસ વિચારવું અને એનાથી ગભરાવવું નહીં.
જી બિલકુલ. ડોક્ટર, આગળ આપે ઉલ્લેખ કર્યો સાયટિકાનો, તો આ સાયટિકાનું દર્દ શું છે અને એને એક સામાન્ય ભાષામાં ડિસ્ક્રાઇબ કરવું હોય તો કઈ રીતે કરી શકાય તે વિશે જણાવશો.
કમરના બે મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય અને નસ પર દબાણ કરતી હોય અને એને લીધે આખા પગમાં જે નસ ખેંચાય, દરેક દર્દીને જુદી જુદી પ્રકારે એના લક્ષણો જોવા મળે. કોઈક એમ કહે છે કે મારો પગ ખેંચાય, કોકને પિંડી દુખે, કોઈકને ઝંઝણાટી થાય, બળતરા થાય, તળિયા દુખે પગના, ઊભા રહે તો આખો પગ ભરાઈ જાય, ખાલી ચડે. દરેક દર્દી જુદી જુદી પ્રકારની તકલીફો આપણને બતાવતો હોય. મેં સમજાવ્યું પ્રમાણે સ્વિચ એક જગ્યાએ છે, લાઇટ બીજી જગ્યાએ ચાલતી નથી. તો તમારી સ્વિચ બગડી હોય તો લાઇટ ના ચાલે. એટલે કમરના બે મણકામાં ગાદી ખસી ગઈ હોય એને લીધે દુખાવો પગમાં થાય છે. એનું ઉદ્ભવ સ્થાન કમર છે પણ તકલીફ પગમાં છે. તો સામાન્ય રીતે આને આપણે સાયટિકા કહેતા હોઈએ છીએ. અને એક દર્શક મિત્ર એમણે આપણને પૂછ્યું એ પ્રમાણે સૌથી સારો નિદાન એ એમઆરઆઈથી થઈ શકતું હોય છે. એક્સરેમાં ખાલી હાડકાં દેખાય, હાડકાં સિવાયની જે વસ્તુઓ છે, બે મણકા વચ્ચેની ગાદી છે, નસ છે, સ્નાયુ છે, લિગામેન્ટ છે, અંદર ક્યાંક કોઈ બીજી તકલીફ હોય તો એ બધી વસ્તુ માટે એમઆરઆઈ એ ખૂબ સરળ તપાસનું સાધન છે અને એનાથી ચોક્કસ નિદાન થઈ શકે છે.
જી બિલકુલ ડૉક્ટર, કમરનો દુખાવો ખૂબ સામાન્ય થઈ ગયો છે, ત્યારે તેના બેઝિક રીઝન્સ કયા કયા હોઈ શકે? શા માટે કમરનો દુખાવો અત્યારે વધારે વધી ગયો છે?
કમરના દુખાવા માટેના ઘણા બધા કારણો છે. એક મણકાનું બીજા મણકા પર ખસી જવું, તમારું શરીર ખૂબ વધારે હોય, પેટ ખૂબ મોટું હોય તો કમરના મણકા પર લોડ પડતો હોય, કમરના મણકામાં પણ ઘસારો જોવા મળે. ઘણા બધા લોકોના હાડકાં બહુ પોચા હોય તો એ લોકોને પણ કમરના મણકા દબાઈ ગયા હોય, એને લીધે દુખાવો થાય. આપણે સ્પોન્ડિલોસિસ વિશે ઘણા બધાને ખબર હશે કે જેમ ગરદનમાં દુખાવો થાય તો એ ગરદનના દુખાવાના કારણોમાં ઘણીવાર આપણી કાર્યપદ્ધતિ, આપણી બેસવાની રીતો, આપણી વાંચવાની રીતો, આપણે સૂતા સૂતા ટીવી જોતા હોઈએ, બરાબર, અને સરખી રીતે બેસી અને કોમ્પ્યુટરનો ઉપયોગ ન કરતા હોઈએ તો એને લીધે પણ આ ગરદનના દુખાવા જોવા મળે છે. તમારી જે જગ્યા પર તમે કામ કરતા હો ત્યાં તમારી બેસવાની પદ્ધતિ, તમારી રોજિંદા જીવનમાં હલનચલનની પ્રક્રિયાઓ, આ બધા કારણોને લીધે પણ તમને કમર અને ગરદનના દુખાવા જોવા મળે છે. ખાસ કરીને કોમ્પ્યુટર, પેથોલોજીના ડૉક્ટરો હોય, દાંતના ડૉક્ટરો હોય અને કોમ્પ્યુટર પર જે લોકો લાંબા સમય સુધી કામ કરતા હોય એને ગરદનના દુખાવાની તકલીફો વધુ જોવા મળતી હોય છે. અને એ લોકોએ નિયમિતપણે ડૉક્ટરની સલાહ લઈ અને ફિઝિયોથેરાપી અને કસરતનો ઉપાય કરવો જોઈએ. જરૂર પડે તો તમારા તમારી કાર્ય પદ્ધતિ, તમે જ્યાં બેસતા હો ત્યાંની જે સિસ્ટમ છે એમાં પણ જરૂરી ફેરફાર કરવા જોઈએ.
જી બિલકુલ. ડૉક્ટર, સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ વિશે આપે વાત કરી તો તે શું છે, એને સાધારણ ભાષામાં દર્શકોને કઈ રીતે સમજ આપશો તે વિશે જણાવો.
સામાન્ય રીતે ગરદન અને એની બાજુમાં ગરદનને ખભાની વચ્ચે અને ખાસ કરીને ગરદનમાં દુખાવો થતો હોય. એક દર્શક મિત્ર હમણાં આપણને પૂછ્યું એ પ્રમાણે ઘણીવાર એ દુખાવો હાથમાં પણ આગળ જઈ શકે અને હાથમાં પણ આખો હાથ ખેંચાય, ઝંઝનાટી થાય, ખાલી ચડે એવું થઈ શકતું હોય. પણ મેં કીધું એ પ્રમાણે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને પણ અત્યારે જોવા મળે છે, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ, કોમ્પ્યુટર પર કામ કરતા વ્યક્તિઓને ખૂબ લાંબો સમય સુધી નીચે બેસીને કોમ્પ્યુટર પર જોવાનું હોય તો એ લોકોને આ ગરદનની તકલીફ જોવા મળે છે, જેને આપણે સર્વાઇકલની તકલીફ એવું સામાન્ય ભાષામાં કહેતા હોઈએ છીએ. અને મેં કીધું એ પ્રમાણે એક્સરે અને એમઆરઆઈથી એનું સાચું નિદાન થઈ શકે. લગભગ મોટાભાગના કેસોમાં દવાઓ અને કસરત, જરૂર પડે તો ફિઝિયોથેરાપી, એના ઉપાયથી સારું પરિણામ મળી શકતું હોય છે. અને એ લોકોને અમે સમજ આપતા હોઈએ છીએ કે તમારે તમારા રોજિંદા જીવનમાં દાખલા તરીકે કોમ્પ્યુટર પર તમારે સળંગ બાર કલાક બેસવાનું હોય તો બે કલાક થાય એટલે તમારે પાંચ મિનિટ ઊભા થઈ જવું જોઈએ, સામાન્ય કસરત કરી અને ખભા અને ગરદનની કસરત કરવી જોઈએ કે જેથી સ્નાયુઓ થોડા રિલેક્સ થઈ જાય, અને એ પ્રકારની સલાહો અમે આપતા હોઈએ છીએ.
ડૉક્ટર, બીજી એક મેડિકલ ટર્મ છે ઓસ્ટિઓપોરોસિસ, એટલે આ શું છે તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો.
ઓસ્ટિયોપોરોસિસ વિશે જે તમે સવાલ પૂછ્યો એ બહુ જ અગત્યનો વસ્તુ છે. WHO એટલે વિશ્વ આરોગ્ય સંસ્થાએ પણ આ તકલીફને ખૂબ ગંભીરતાથી લીધી છે. અને આપણે આજકાલ જે રોગોની ચર્ચા કરીએ છીએ, સ્વાઇન ફ્લૂ વિશે અત્યારે બહુ વાત ચાલે છે, અને એ પ્રકારની જે એપિડેમિક જે બધા રોગો વિશે આપણે જાણતા હોઈએ છીએ, એવી જ આ ઓસ્ટિયોપોરોસિસ એ ખૂબ આખા વિશ્વમાં ઘણી બધી વ્યક્તિઓને અસર કરતી એક બીમારી છે. સામાન્ય સમજ આપવામાં આવે તો એવું કહેવાય કે હાડકામાં કેલ્શિયમનું પ્રમાણ ઓછું થવાને લીધે હાડકાં છિદ્રાળુ થઈ જાય છે અને એની ઘનતા ઘટી જાય છે, એટલે જલ્દીથી એમાં નુકસાન થાય, જલ્દીથી એમાં ફ્રેક્ચર થાય, મણકા દબાઈ જાય અને એને લીધે લગભગ શરીરના બધા જ અંગોમાં તમને તકલીફ થઈ શકે એવું જોવા મળતું હોય છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મેનોપોઝ, માસિક સ્ત્રાવ બંધ થઈ ગયા પછી, એટલે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર પછી હોર્મોનલ ચેન્જીસને લીધે કેલ્શિયમનું પ્રમાણ ખૂબ ઝડપથી ઘટી જતું હોય છે, એટલે એ લોકોમાં ઓસ્ટિયોપોરોસિસ બહુ કોમન છે. પુરુષોમાં પણ ઓસ્ટિયોપોરોસિસ જોવા મળે, એના કારણો શોધવા પડે. અને ખાસ કરીને મારી એવી સલાહ છે કે યંગ લોકોએ, ખાસ કરીને યંગ સ્ત્રીઓએ પૂરતા પ્રમાણમાં કસરત અને દૂધ લેવું જોઈએ અને ટોબેકો, આલ્કોહોલથી દૂર રહેવું જોઈએ. ઓસ્ટિયોપોરોસિસના બીજા બધા કારણો પણ હોય છે, પણ મુખ્યત્વે સ્ત્રીઓમાં માસિક સ્ત્રાવ પછી જે બંધ થયા પછી જે ઓસ્ટિયોપોરોસિસ જોવા મળે છે એને માટે પૂરતી ટ્રીટમેન્ટ લેવી જોઈએ, કારણ કે ઓસ્ટિયોપોરોસિસને લીધે ઘણા બધા દુખાવા થાય. કમર દુખે, શરીર દુખે, મણકા દબાઈ જાય, આખા તમે વાંકા વળી જાઓ અને ચારે બાજુ દુખાવો થાય. એક સામાન્ય વાગવે તો પણ પડી જવાથી ફ્રેક્ચર થઈ જાય અને હાડકાં પોચા હોવાને લીધે આ પ્રકારની તકલીફો થાય. તો લોકોએ એમાં જાગૃતતા કેળવવી જોઈએ. અને અમારે ત્યાં મેડિકલ સાયન્સમાં એવું કહેવાય છે કે જેમ આપણી ફિક્સ ડિપોઝિટ હોય છે બેન્કોમાં, એવી રીતે બોન બેંક છે. વીસથી ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષની ઉંમરમાં તમે તમારા શરીરમાં જેટલું કેલ્શિયમ સારી રીતે જમા કરશો, કસરત, સારો ખોરાક અને એક્સરસાઇઝથી, તો એ તમને ભવિષ્યમાં તમારી ઉંમર જ્યારે મોટી થશે ત્યારે ચોક્કસ ફાયદો આપશે. એટલે ખાસ કરીને સ્ત્રીઓએ ઓસ્ટિયોપોરોસિસથી સંભાળવું, આવી તકલીફો હોય તો ડૉક્ટરને મળી એનું નિદાન કરવું અને જરૂરી સારવાર લેવી.
જી બિલકુલ. ડોક્ટર દીપક, આપ અમારી સાથે જોડાયા, આજના વિષય અંગે અમારા દર્શક મિત્રોને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, thank you.
તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.